તો હાલો મિત્રો, સ્વાગત છે. આજે પણ 126 કોમેન્ટો આવેલી છે, તો એમની ચેનલ વિશે આપણે થોડુંક ચર્ચા કરીશું, એમની ચેનલો પણ ચેક કરીશું. અને ઘણા લોકોની કોમેન્ટ છે કે અમારી કોમેન્ટ તમે ચેક નથી કરતા. તો મિત્રો, ઘણા લોકોએ મને ત્રણ ત્રણ વખત કોમેન્ટ કરેલી છે, તો એક જ વાર કદાચ લીધું હશે, પણ તમે કદાચ મારી વિડીયો ના જોઈ હોય તો તમને પ્રોબ્લેમ એવું દેખાતું હશે કે અમારી ચેનલ ચેક નથી કરી. મિત્રો, કારણ કે હું દરેક જેટલી પણ કોમેન્ટ આવે છે એ કોમેન્ટ ચેક કરું છું. હા, અમુક વખત એવું પણ બને છે, મારા એક મિત્રની કોમેન્ટ હતી અને કોલ કરીને કીધું કે મારી જે કોમેન્ટ છે, જે કોમેન્ટ તમારા વિડીયોમાં દેખાતી નથી, તો એ યુટ્યુબની પ્રોબ્લેમ છે ભાઈ, મારી પ્રોબ્લેમ તો છે નહીં. મેં કારણ કે બધું સેટિંગ ચેક કરી લીધું, પણ એ પણ તમે લાંબી કોમેન્ટ કરી હોય ને તો જ આ પ્રોબ્લેમ બને છે, એ પણ મેં નક્કી કર્યું છે. તમે થોડીક કોમેન્ટ કરી હશે ને તો એ પ્રોબ્લેમ નથી બનતી, જે લાંબી કોમેન્ટ કરેલી ને એ કોમેન્ટ ઓટોમેટિક અંદરથી હેડ થઈ જાય છે. તો એટલા માટે બધી ચેનલો આપણે ચેક કરીએ છીએ. મિત્રો, પહેલાં પણ વિડીયોની અંદર તમને કીધું હતું કે યુટ્યુબનું જેને 3 વર્ષ પૂરા થઈ ગયા છે એમની ચેનલની અંદર એડસનની અંદર જે પણ ટેક્સ ફોર્મ ભરવાનું છે, છેલ્લી તારીખ 31 ડિસેમ્બર છે, તો ખાસ ભરી લેજો જેમને પણ મેલ આવેલો હોય એમના માટે. તો વિડીયોની આપણે મિત્રો શરૂઆત કરીએ તો કોમેન્ટની અંદર ભાઈ મારી ચેનલ મોનોટાઇઝન થશે, તો NSD 555 ચેનલનું નામ છે, 1400 સબસ્ક્રાઈબ છે તમારા. તો મોનોટાઇઝન તો જો તમારા ખુદના વિડીયો હોય ને તો જ મોનોટાઇઝન થાય છે. બાકી યુટ્યુબની અંદર પોલિસી બહુ કડક છે અને તમે જે શોર્ટ વિડીયો અપલોડ કર્યા છે બધા ઓલરેડી તમારા ખુદના હશે, કોઈ વાંધો નથી. પણ શોર્ટ વિડીયોની અંદર છે ને 90 દિવસમાં તમારે 1 કરોડ વ્યૂઝ બનાવવા પડે છે. હવે 1 કરોડ વ્યૂઝ બનાવવા એટલે બહુ મુશ્કેલ થઈ જાય છે ઘણી વખત. તો સાથે સાથે લોંગ વિડીયો પણ અપલોડ કરો, જેથી તમારો વોચ ટાઈમ જલ્દી બનશે. તો આગળની કોમેન્ટ છે, અમારી ચેનલ ચેક કરજો, શ્રી ચામુંડા ડિજિટલ. તો ભાઈ શ્રી, તમારી ચેનલની મેં બીજી વખત મુલાકાત લીધી છે. તમારી ચેનલ સ્પેશિયલ 2800 સબસ્ક્રાઈબ છે ને 44 વિડીયો છે ને બધા ગીતો તમે અપલોડ કરેલા છે, ખાસ કરીને બધા ગીતોનો છે. તો ગીતો તમે તમારા પોતાના અપલોડ કરજો અને પહેલાં પણ મેં તમારી ચેનલને ચેક કરેલી છે ને તમારા ઓરિજિનલ ગીતો છે, કોઈ વાંધો નથી, અપલોડ કરતા રહેજો ખાસ કરીને. અને બીજાનું એક પણ ગીત અપલોડ નહીં કરતા કે શોર્ટ વિડીયો. જો તમે બીજાનું એક પણ ગીત ભલે તમારી બીજી ચેનલમાં અપલોડ હશે અને તમે આ ચેનલમાં અપલોડ કરશો ને તો પણ તમને રિયુઝ કન્ટેન્ટ મળશે. તો આગળની કોમેન્ટ છે, રમેશભાઈ મારી ચેનલ જોજો. તો આર્યન ઠાકોર, તો મા બાપના આશીર્વાદ છે. તો મેં પહેલાં પણ તમારી ચેનલની મુલાકાત લઈ લીધી છે, મા બાપના આશીર્વાદ ખાસ વિનંતી છે. વિડીયો તમે કઈ ટાઈપના બનાવો છો બધા મેં અંદર કીધેલું છે ને આગળના વિડીયોમાં પણ કીધું, તમારા ખુદના વિડીયો છે, સેવાના કામના વિડીયો છે. તો ખાસ મેં પહેલાં પણ તમારી કોમેન્ટ ચેક કરી છે ને તમારી ચેનલ ચેક કરેલી છે ભાઈ શ્રી.
તો આગળની કોમેન્ટ છે, ઓકે ભાઈ thank you. તો મતલબ તમે વિડીયો જોઈ એટલે તમને ખબર પડી કે અમારી ચેનલની મુલાકાત થઈ ગઈ છે. મિત્રો, યુટ્યુબ ચેનલને લગતી કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતીની વિડીયો તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળશે. આપણી ચેનલની અંદર દરેક લોકો ગુજરાતીમાં જોઈ શકે અને યુટ્યુબમાં કઈ રીતે કામ કરવું, યુટ્યુબની આગળ કઈ રીતે આગળ વધુ કામ કર્યા પછી આપણી ચેનલ મોનોટાઇઝ થશે કે નહીં થાય, એવી દરેક માહિતીના વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળે છે અને દરેક ચેનલની ચેક કરવામાં આવે છે. તો બસ મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. તો આગળની કોમેન્ટ છે જે Vadhiyari morlo. તો દોસ્તી વિલેજ બોય ભાઈ, તમારી ચેનલની પણ મુલાકાત લઈ લીધી છે. વાઘપરા ખાસ આપણા મિત્રોને તમારી ચેનલ પર મેં Vadhiyari morlo મોનોટાઈઝ કરેલી છે. આગળની કોમેન્ટ છે, મારી ચેનલ ચેક કરવા બદલ તમારો આભાર, રમેશ દેસાઈ. તો ધન્યવાદ, તમે મને રિપ્લાય આપ્યો. આગળની કોમેન્ટ છે ક્રિશુ વસાવા 3773, ખૂબ સરસ ભાઈ. તો તમારી પણ ચેનલ મેં આગળ મુલાકાત લીધેલી છે, ખૂબ સરસ તમે વ્લોગ બનાવો છો, વિડીયો બધા સારા છે અને બસ ડેલી વિડીયો અપલોડ કરતા રહેજો. અમુક વિડીયોની અંદર તમને વ્યૂઝ પણ સારા મળે છે, પણ મેઇન વાત છે કે તમે ડેલી વિડીયો અપલોડ કરો છો ને એ મહત્ત્વની વાત છે. જ્યાં સુધી આપણે ડેલી વિડીયો અપલોડ નથી કરતા ત્યાં સુધી આપણને યુટ્યુબની અંદર સફળતા નથી મળતી. તો આગળની કોમેન્ટ છે, તમારી સાથેની તપાસ કરી આપજો ભૂમિ ગુજરાત. તો ચલો, ચેનલનું નામ છે કરમભૂમિ ગુજરાત ચેનલ. તો ભાઈ, તમારી ચેનલ પહેલાં પણ મેં ચેક કરી લીધી છે, તમે ડેલી વિડીયો અપલોડ કરો છો. 260 તમારા સબસ્ક્રાઈબ છે ને 168 વિડીયો તમે અપલોડ કર્યા છે અને ખેતીના લગતાની ટાઈપના વિડીયો છે. તમે ખાસ કરીને અમુક વિડીયો તમે બીજાના પણ હોઈ શકે છે, જે પ્રોગ્રામના છે એની અંદર થંબનેલ તમે ઘણા ખરા લગાવ્યા છે, લાઈવ પ્રોગ્રામના છે, તો કોઈ વાંધો નથી, તમારા ખુદના ઉતારેલા હોય ને તો તમને કોઈ જ તકલીફ નથી. આગળની કોમેન્ટ છે, મારી ચેનલ પણ ચેક કરશો. તો એચપી ગોસ્વામી વ્લોગ્સ તમારી ચેનલનું નામ છે અને 4000 તમારા સબસ્ક્રાઈબ છે અને 414 વિડીયો તમે અપલોડ કરેલા છે, જેમાં લોંગ વિડીયો ખાલી 5થી 6 જ છે, એ પણ તમારા પોતાના જ દેખાય છે અને બાકીના બધા છે ને તમારા બંનેના બહુ સરસ વિડીયો છે. આવી રીતે કામ કરતા રહેજો, શોર્ટ વિડીયો છે બધા, કારણ કે જેવી રીતે તમે શોર્ટ વિડીયોની અંદર જે કોમેડીની ભૂમિકા ભજવો છો એવી રીતે લોંગ વિડીયોની અંદર પણ ભજવો, જેથી તમને વધારે વ્યૂઝ મળશે. કારણ કે 1 કરોડ 90 દિવસની અંદર આપણે વ્યૂઝ બનાવવાના છે અને તમારા શોર્ટ વિડીયોની અંદર 1 કરોડ વ્યૂઝ તમારો કોઈ વિડીયો વાયરલ થઈ જાય તો આપણું કામ થઈ જાય એવું પણ હું નથી કહેતો, પણ અમુક ભાગ્યે ઘણી વખત છે ને આપણો વોચ ટાઈમ નથી બનવાનો. એવું નથી કે આ પહેલાં જ 90 દિવસની અંદર આપણે વ્યૂઝ બનાવવા જોઈએ 1 કરોડ, એવું નહીં, ગમે તે 90 દિવસની અંદર હોય ને તો પણ ચાલે. અને તમે લોંગ વિડીયો અપલોડ કરો તો એના માટે આપણે 4000 વોચ ટાઈમ બનાવવો પડે છે. બાકી વિડીયો તમારા ખુદના છે, ખૂબ સરસ વિડીયો બનાવશો અને આવી રીતે બનાવતા રહેજો. તો આગળની કોમેન્ટ છે, ભાઈ મારી ચેનલ મોનોટાઇઝન થશે કે નહીં?
પ્રેમ ઠાકોર ઓફિશિયલ તમારી ચેનલનું નામ છે અને 3300 સબસ્ક્રાઈબ છે અને 417 તમે વિડીયો અપલોડ કરેલા છે, જેમાં બધા વ્લોગના જ છે, ઘરના જ વિડીયો છે, કોઈ બહારના પણ છે, વ્લોગના છે, ખાસ કરીને ગીતોના છે, લાઈવ પ્રોગ્રામના છે. તો વિડીયો તો સારા છે, પણ તમે જે લાઈવ પ્રોગ્રામના અમુક વિડીયો નાખે છે એની અંદર ગીતો વાગતા હોય છે, તમારા વગર કોઈ બીજો શૂટિંગ કરતો હોય ને તો આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ કદાચ આવી શકે છે. બાકી તો તમારા ખુદના વિડીયો છે, બહુ શોર્ટ વિડીયો પણ બહુ સારા છે બંને જણાના. બસ આવી રીતે વિડીયો તમે અપલોડ કરતા રહેજો. જેવી રીતે વધારે વિડીયો જેટલો અપલોડ કરશો ને એટલું તમારા માટે સારું રહેશે. અને શોર્ટ વિડીયો તમે અપલોડ કરો છો તો બસ અપલોડ કરતા રહેજો, કારણ કે શોર્ટ વિડીયો તમારા સારા છે અને જે શોર્ટ વિડીયો તમે બનાવશો એ પણ બહુ સરસ બનાવશો. તો ખાસ વિડીયો વધારે એક દિવસની અંદર છે ને શોર્ટ વિડીયો તો તમારે ટાઈમ મળે ને તો 4થી 5 અપલોડ કરી દેવાના, જેથી તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ નહીં, વ્યૂઝ વધારે આવે છે. તો આગળની કોમેન્ટ છે, જય માતાજી રમેશભાઈ. તો એસપી આસિયા 123 તમારી ચેનલની મુલાકાત મેં પહેલાં વિડીયોમાં ભાઈ કરી લીધી છે. યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી હોય તો કોમેન્ટ કરજો અને કોઈ પ્રોબ્લેમ હોય તો મને ખાસ જણાવજો. એના વિશે મારી પાસે જે પણ નોલેજ છે યુટ્યુબ વિશેની એ દરેક માહિતી હું તમને આપીશ. અને બીજું કે જે પણ લોકોની ચેનલ ચેક થઈ ગઈ છે એમને મિત્રો ફરીથી કોમેન્ટ ના કરે ચેનલ ચેક કરવા વિશે, તો ખાસ એ પણ વિનંતી છે, કારણ કે ચેનલો બીજા લોકોનો નંબર આવે, ઘણી વખત વિડીયો આપણી લાંબી બને છે તો યુટ્યુબની અંદર અપલોડ કરવામાં પ્રોબ્લેમ થાય છે, એટલે હું લાંબી વિડીયો નથી બનાવતો હમણાં 2 દિવસથી. તો આગળની કોમેન્ટ છે, જય હિંગળાજમાં મુલાકાત લેજો. તો ચેનલનું નામ છે ગુજરાતી બેસ્ટ ફાર્મર. તો 1300 સબસ્ક્રાઈબ છે અને 173 વિડીયો ભાઈ તમે અપલોડ કરેલા છે. ખૂબ સરસ વિડીયો છે અને જેની અંદર ખાસ કરીને હરાજીના ભાવ છે ભાઈ, બજાર ભાવના. ખૂબ સરસ. આ તમારા ખુદના કન્ટેન્ટ કહેવાય છે. જેટલું તમારું ખુદનું કન્ટેન્ટ હશે ને એટલું તમારા માટે આવનારા સમયની અંદર યુટ્યુબની અંદર કોઈ પણ અપડેટ આવે પણ તમારા ઉપર લાગુ ના પડે. જ્યારે આપણે કોઈ બીજાનું કન્ટેન્ટ આપણી ચેનલની અંદર મિક્સ કરીએ ને તો યુટ્યુબની અંદર ગમે ત્યારે કોઈ એવી અપડેટ આવે જેના કારણે આપણને તકલીફ થાય છે. તમે તો બહુ સારા વિડીયો બનાવો છો. તો આગળની કોમેન્ટ છે, તમારું મેસેજ પડે છે તો આ મારું નામ કેમ આવતું નથી? તો ભાઈ ચેનલનું નામ પણ તમે પહેલાં પણ લીધેલું છે આગળના વિડીયોમાં, કરમભૂમિ ગુજરાતી. હવે ચેનલ તમે વિડીયો પૂરી જુઓ ભાઈ, કારણ કે અમુક ચેનલ તો હું આવી રીતે જોઉં ને તો પણ ખબર પડી જાય છે કે મેં આ ચેનલની મુલાકાત લીધી છે. અને તમારે મારે કોઈ દુશ્મની હોતી નથી, આપણે દરેક યુટ્યુબરની ચેનલ ચેક કરીએ છીએ, પણ વિડીયો તમે પૂરો જુઓ તો તમને ખબર પડે કે તમારી ચેનલની મુલાકાત લીધી છે કે નહીં. તમારે 260 સબસ્ક્રાઈબ છે ને 168 તમે વિડીયો અપલોડ કરેલા છે, જેની અંદર બધા વાડીના વિડીયો છે, બધા અલગ અલગ છે, લાઈવ પ્રોગ્રામના છે ને ગેવા, તો અપલોડ કરતા રહેજો, પણ બીજાનો વિડીયો તમે અપલોડ નહીં કરતા.
તો આગળની કોમેન્ટ છે, ખૂબ સરસ ભાઈ, કૌશિક ડીકે ડિજિટલ, 5300 સબસ્ક્રાઈબ છે ભાઈ તમારા, અને તમારી ચેનલની વિઝિટમાં અમે આવ્યા છીએ તો 241 તમે વિડીયો અપલોડ કરેલા છે અને બધા કોઈ લાઈવ પ્રોગ્રામ કે માતાજીના એવા ગીતો જ છે ખાસ કરીને. તો ખૂબ સરસ, તમારા ખુદના કન્ટેન્ટ અપલોડ કરજો. બસ ઘણા સમયથી તમે વિડીયો પણ ઓછા અપલોડ કર્યા છે, બને એટલા વિડીયો વધારે અપલોડ કરજો, જેથી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. તો આગળની કોમેન્ટ છે ચિરાગ પ્રજાપતિ વરેઠા. તો ચલો ભાઈ, ચેનલની મુલાકાત લઈ લઈએ. 2600 તમારા સબસ્ક્રાઈબ છે અને વિડીયો અપલોડ કરેલા છે 325 વિડીયો અપલોડ કર્યા છે, જેમાં બધા છે ને ચેહરમાંના એ ટાઈપના ફોટા લગાવેલા છે ભાઈ, અને ગીતોના છે, સ્ટેટસ છે. તો ભાઈ તમને વિનંતી કરું છું કે તમે સ્ટેટસ ઉપર ખાસ નહીં બનાવો, માતાજીના ફોટા ઉપર નહીં, તમારું ખુદના કેમેરાથી શૂટ કરેલો વિડીયો બનાવો. કારણ કે ફોટા તમે જે યુઝ કરો છો ને એ બધા લોકો યુઝ કરતા હોય, ગૂગલથી લીધા હોય, કોઈ મેપથી લીધા હોય, કોઈ એપ્લિકેશનથી લીધેલા હોય, એટલે આપણી આ ચેનલની અંદર રિયુઝ કન્ટેન્ટ આવવાની શક્યતા રહેશે. તો આગળની કોમેન્ટ છે, હું મારી ચેનલ ચેક કરશો, દિક્કત હોય જો કહેજો. તો તમારી ચેનલની મુલાકાત પહેલાં પણ મેં કરેલી છે. 735 તમારા સબસ્ક્રાઈબ છે અને ચેનલનું નામ છે મેલોડી એડિટ ES અને ચેનલનું નામ, અરે 78 વિડીયો તમે અપલોડ કર્યા છે, જેની અંદર બધા શોર્ટ વિડીયો છે અને માતાજીના જ છે ખાસ કરીને. તો માતાજીના વિડીયો ઉપર, ફોટો ઉપર તમે સ્ટેટસ નહીં બનાવો, ભલે એડિટ કરતા હશો પણ તમને તકલીફ થશે. જો તમે એડિટ કરતા શીખવાડો છો તો કોઈ વાંધો નથી, પણ ડાયરેક્ટલી આખા વિડીયોમાં તમે ફોટો રાખો છો ને તો તમને તકલીફ થઈ શકે છે. તો મારી ચેનલ ચેક કરવા બદલ આભાર ટ્રેક ગુજરાતી જ્ઞાન, ખૂબ ખૂબ આભાર ભાઈ, તમે રિપ્લાય આપ્યો છે. આગળની કોમેન્ટ છે પંકજ ચૌહાણ 6498, જય ગોગા મહારાજ. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ તમે અમારી ચેનલ ચેક કરતા જ નથી. જુઓ તો ભાઈ, ચેક કરવામાં તમારી ધીરજ રહેતી નથી, કારણ કે તમે જે કોમેન્ટ કરી તમારા મનની અંદર એવું હશે કે મેં એક જ કોમેન્ટ કરી છે, પણ મારી અંદર તમે જુઓ છો 200 200 કોમેન્ટ આવે ભાઈ. હવે આપણે દરેક લોકોની ચેનલ ચેક કરી, તમારે ને મારે કોઈ પ્રોબ્લેમ તો છે નહીં, પણ અમુક વખત કોમેન્ટ રહી પણ જાય, એ તો હું પણ કહું છું, કારણ કે બધી કોમેન્ટ તો હું પણ ચેક નથી કરતો, કારણ કે વિડીયો એટલી બધી લાંબી બને છે ને તો યુટ્યુબની અંદર અપલોડ નથી થતી એમ, એટલા માટે. તમારી ચેનલનું નામ છે જય બહુચરમાં જય અલખધણી અને 528 તમારા સબસ્ક્રાઈબ છે, 22 વિડીયો તમે અપલોડ કર્યા છે અને 22 વિડીયો પણ તમારા ખુદના જ છે. તો ખૂબ સરસ તમે વિડીયો બનાવો છો.
તો રેસીપી ટાઈપના બધા વીડિયો છે, ખૂબ સરસ. પણ શોર્ટ વિડીયોમાં તમે ઘણા બહુ ઓછા વીડિયો અપલોડ કરો છો. શોર્ટ વીડિયો એક દિવસની અંદર કમસે કમ 5 વીડિયો તમારે અપલોડ કરવાના. જેટલા તમે વીડિયો વધારે અપલોડ કરશો ને એટલા વીડિયો તમારા વધારે વાયરલ થશે. એક દિવસની અંદર એક નહીં 5 વીડિયો, ભલે પછી તમારી ચેનલ મોનોટાઇઝેશન થઈ જાય પછી તમે તારે એક જ વીડિયો અપલોડ કરજો, પણ ચેનલને મોનોટાઇઝેશન કરવા માટે શોર્ટ વીડિયો તમે બનાવતા હોય તો 5 વીડિયો અપલોડ કરવા એમ. તો આગળની કોમેન્ટ છે, thanks for you 427 subscribe complete YouTube family. તો કોંગ્રેચ્યુલેશન ભાઈ, મહેનત કરતા રહેજો આગળ પણ. તો આગળની કોમેન્ટ છે, જય માતાજી, જય ગોગા મહારાજ, અમારી ચેનલની મુલાકાત લેજો, કિંગ ઓફ સ્ટોરી નંબર 1. તો તમારા 7000 સબસ્ક્રાઈબ છે ભાઈ, અને સ્ટોરીના વીડિયો તમે બનાવતા હોય તો ખાસ કરીને મોટિવેશનને કઈ ટાઈપની સ્ટોરી બનાવશો, જેમાં તમે ખાસ કરીને વોઇસ તમે તમારો ખુદનો ઉમેરજો, જેથી તમને કોઈ પ્રોબ્લેમ ના આવે. અને બીજા નંબરમાં એ કે તમે જે ફોટો ઉપર થંબનેલ કે તમારા આખા વિડીયોમાં જે તમે થંબનેલ લગાવો છો છે તો સારા, કોઈ વાંધો પણ નથી, પણ એવી ફોટો નહીં લગાવતા જેની અંદર તમને પીળા કલરનું ડોલર દેખાવા મળે. અને જ્યારે પીળા કલરનું ડોલર તમને દેખાવા મળે છે ને ત્યારે તમારે સમજી લેવાનું કે એ વિડીયોની અંદર અનલિમિટેડ એડ ન આવે, મતલબ લિમિટમાં આવે, એડ લગાવવામાં નથી આવતી. અને તમે એવી વધારે ખરાબ ફોટો લગાવો છો તો યુટ્યુબ તરફથી તમને કમ્યુનિટી સ્ટ્રાઇક પણ ગાઈડલાઈન આવી શકે છે મિત્રો. તો આગળની કોમેન્ટ છે, સુપર ભાઈ PS studio 80, ખૂબ સરસ વિડીયો, મોનોટાઇઝેશન થશે કે નહીં? તો મેહુલ ક્રિએટિવ, મોનોટાઇઝેશન તો હવે તમારી ચેનલમાં તમે કઈ રીતના વિડીયો અપલોડ કરો છો એના ઉપર આધાર હોય છે. બધા સ્ટેટસના વિડીયો છે, એમાં બધા શોર્ટ વિડીયો છે, તો શોર્ટ વિડીયોની અંદર તમે ખુદ તમારું આ બધું લેખિત કર્યું છે તો 100% મોનોટાઇઝ. બાકી કોઈ એપ્લિકેશનને તમે યુઝ કરેલું હશે તો તમને તકલીફ રહેશે. તો આગળની કોમેન્ટ છે, મારી ચેનલ ચેક કરવા બદલ આભાર રમેશભાઈ, ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પણ એક વાત બાકી રહી ગઈ છે કે મારી ચેનલને 2000ની છે તો એક વર્ષ 2 વર્ષ ખાલી મહેનત કરું છું તો મારી ચેનલ મોનોટાઇઝન થશે કે નહીં? તો બિલકુલ ભાઈ, 2-3 વર્ષ તમારી ચેનલ જૂની હોય ને તો કોઈ ટેન્શન નથી, થઈ શકે છે અને કોઈ પ્રોબ્લેમ પણ નહીં આવે અને આરામથી તમે ત્યાં વિડીયો અપલોડ કરી શકો છો. જે પ્રોબ્લેમ નહીં આવે એ વાત બાકી રહી ગઈ છે, તો બીજા વિડીયોમાં જણાવશો તો કોઈ પ્રોબ્લેમ નહીં આવે ભાઈ. તમારી ચેનલનું નામ છે આદિવાસી રોકી બોય ઓફિશિયલ, 940 સબસ્ક્રાઈબ છે. તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નહીં આવે. મેન વાત એ છે કે લાસ્ટ 365 દિવસની અંદર તમારા 4000 વોચ ટાઈમ થવા જોઈએ. ભલે ચેનલને ગમે તેટલા વર્ષ થયા એનાથી કોઈ મતલબ નથી, પણ અત્યારથી ગણતું ગણતું આપણે રિટર્ન પાછું જવાનું, જ્યાં 365 દિવસ થાય છે એટલા દિવસની અંદર તમારો 4000 વોચ ટાઈમ બની જાય છે તો તમારી ચેનલ મોનોટાઇઝેશન થઈ શકે છે. તો આગળની કોમેન્ટ છે, revenue for everyone 1000 views RPM 11 પોઈન્ટ, હા, તો તમારું 11.27 તો રૂપિયા છે. 1000 વ્યૂઝમાં 11.27. તો રેવન્યુ કેવું છે, દરેક વિડીયોની અંદર રેવન્યુ અલગ અલગ લાગે છે. ખાસ કરીને જે તમારું આરપીએમ છે ને, દરેક વિડીયોમાં અલગ લાગે છે. એવું નથી હોતું કે તમારા દરેક વિડીયોમાં બધું સરખું જ લાગે. મારા એવા વિડીયો છે કે જેની અંદર એક વિડીયોમાં 1000 વ્યૂઝના અનલિમિટેડ ડોલર વધારે પણ પડે છે, 1થી 2 પડી જાય છે. અને અમુક વિડીયો એવા છે કે જેની અંદર 60-70 પોઈન્ટ પડે છે. અમુક વિડીયો એવા છે કે જેની અંદર 35થી 30 પોઈન્ટ પડે છે. એટલે એવું નથી, દરેક વિડીયો અલગ અલગ જગ્યાએ જોરાતો હોય એની અંદર આરપીએમ એવી રીતે રેવન્યુ લગાવવામાં આવે છે. તો આગળની કોમેન્ટ છે રમેશભાઈ પ્લીઝ. હવે પ્લીઝ છે તો રાનપરિયા 500 05505 ચેનલનું નામ છે એવું, અને તમે 799 તમારા સબસ્ક્રાઈબ છે અને વિડીયો 196 અપલોડ કરેલા છે અને બધા વિડીયો તમારા ખુદના છે. બધા ખૂબ સરસ સારા વિડીયો તમે અપલોડ કરો છો, કોઈ વાંધો નથી, અપલોડ કરતા રહેજો. અને ખાસ કરીને વિડીયો પણ સારા છે અને વ્યૂઝ પણ સારા આવે છે. બસ વિડીયો ખાસ અપલોડ કરતા રહેજો, બાકી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નથી. તમારા પોતાના કન્ટેન્ટ ખાસ અપલોડ કરજો. તો આગળની કોમેન્ટ છે જય માતાજી રમેશભાઈ સુમન પટેલ, ખૂબ ખૂબ આભાર, જય માતાજી. આગળની કોમેન્ટ છે આપકા બહોત હી અચ્છા વિડીયો હોતા હૈ. તો ઇન્ફોર્મેશન જયા પરમાર, તો 18 જ સબસ્ક્રાઈબ છે. તમારી ચેનલની મેં મુલાકાત લીધી છે અને ખૂબ સરસ તમે મને આ ટાઈપની કોમેન્ટ કરી છે. ખૂબ જીવનમાં પ્રગતિ કરો અને તમારી ચેનલ પણ જલ્દીથી મોનોટાઈઝ થઈ જાય. બાકી તમારે ખાલી થંબનેલ થોડાક સુધારવાના છે, જેથી લોકોની નજર પડે થંબનેલ ઉપર ને ફટ લઈને તમારી વિડીયો જોવા વધારે આવે. જય જય ગોગા સિગોતર ચેનલ, તો જય ગોગા સિગોતર ચેનલમાં આવી ગયા છે. 251 સબસ્ક્રાઈબ છે ભાઈશ્રીને અને 23 વિડીયો તમે અપલોડ કર્યા છે. તો ભાઈ વિડીયો બધા તમારા ખુદના છે, કોઈ વાંધો નથી, અપલોડ કરતા રહેજો. શરૂઆત જ કરી છે કે કેટલા દિવસથી, 3 મહિના, પણ વિડીયો તમે ઘણા બધા ઓછા અપલોડ કર્યા છે ભાઈ. બને ત્યાં સુધી વધારે વિડીયો અપલોડ કરો. 9 દિવસ 10 દિવસ થઈ જશે તમારા વિડીયો અપલોડ કરે, એના કારણે તમારી ચેનલની અંદર વ્યૂઝ છે ને ડાઉન થઈ જાય છે. એટલે વિડીયો બને એટલા વધારે અપલોડ કરજો. તો આગળની કમેન્ટ છે ભાઈ હું બધા વિડીયો જોઉં છું, મારો વારો ક્યારે આવશે? તો કોઈ ટેન્શન નથી ભાઈ, તમારો વારો આજ આ ચેનલની અંદર આવી ગયો છે. અને આગળ પણ મેં તમારી ચેનલ ચેક કરી છે ઓલ ઓફ ગુજરાત, તો પહેલાં પણ વિડીયોમાં મેં ચેક કરેલી છે ભાઈ. ચેનલ જોઈને મને ખબર પડી જાય છે કે મેં ચેનલ ચેક કરેલી છે કે નહીં.
તો આની અંદર તમારી ચેનલનું નામ છે ઓલ ઓફ ગુજરાત અને 300 વીડિયો સબસ્ક્રાઈબ છે અને 35 તમે વિડીયો અપલોડ કરેલા છે, જેની અંદર હવામાન વિભાગના તમે બધા વિડીયો અપલોડ કરેલા છે. તો કોઈ ટેન્શન નથી, બિંદાસથી કોઈ એપ્લિકેશનને યુઝ નહીં કરતા, તમારો ખુદનો વોઇસ ઉપયોગ કરજો ખાસ કરીને. અને જે ફોટાઓ તમે અંબાલાલ પટેલ કે કોઈ પણ વૈજ્ઞાનિકના લગાવો છો એ ફોટો છે ને ઘણો ખરો એડિટિંગ કરજો, જેથી તમને પીળા કલરનું ડોલર પણ ન આવે, ચેનલ મોનોટાઇઝનમાં પણ પ્રોબ્લેમ ન આવે. તો આગળની કોમેન્ટ છે, મારા વિડીયોની પરમિશન કોઈ જોતું નથી, તો ઇમ્પ્રેસ કોઈ જોતું નથી, એનું શું કરવું? તો ચેનલ ચેક કરજો ભાઈ. ચેનલ ચેક કરવાની કોઈ જરૂર નથી. હોરર સ્ટોરી ઇન હિન્દી 007, ખાલી 3 સબસ્ક્રાઈબ છે ભાઈ, પહેલી વાત તો. અને 3 સબસ્ક્રાઈબમાં તમે વિડીયો 38 અપલોડ કર્યા છે, 38 વિડીયો અપલોડ કર્યા છે, તો તમે બધા એઆઈનો ઉપયોગ કરે છે. અને એમાંય પણ જે પણ તમે વિડીયો બનાવશો એવા બનાવો કે લોકોને એના ઉપર રસ હોય. આજે હું આ વિડીયો તમારા માટે બનાવી રહ્યો છું. બધા યુટ્યુબની આપણે ચેનલો ચેક કરી રહ્યા છે, તમને ભરોસો છે કે ચાલે આપણી યુટ્યુબની અંદર આપણે જઈશું તો આપણી ચેનલ ચેક કરશે, આપણી ચેનલમાં કોઈ પ્રોબ્લેમ હશે તો તમે જણાવશો, એટલા માટે તમે મારી વિડીયો જુઓ છો. એટલે વિડીયો એવી બનાવો કે જેવી લોકોને જેની જરૂર છે, તો 100% તમને પણ સબસ્ક્રાઈબ મળશે અને વ્યૂઝ પણ વધારે મળશે. આગળની કોમેન્ટ છે, મારી ચેનલ ચેક મોનોટાઇઝન થશે કે નહીં? ઉજાલા ગોપી મંડળ. તો 1200 સબસ્ક્રાઈબ છે અને 270 તમે વિડીયો અપલોડ કરેલા છે, જેની અંદર તમે ખૂબ સરસ તમારા બધા વિડીયો તમારા ખુદના છે, 100% મોનોટાઇઝન થશે, કોઈ પણ પ્રોબ્લેમ નહીં. કારણ કે ઓરિજિનલ કન્ટેન્ટની વાત આખી અલગ છે, તમારા ખુદના બધા કન્ટેન્ટ છે. બસ આવી રીતે અપલોડ કરતા રહેજો, 100% મોનોટાઇઝેશન થઈ જશે, કોઈ પ્રોબ્લેમ નથી. તમારી ચેનલનું નામ છે ઉજાલા ગોપી મંડળ, તો કોઈ ટેન્શન નથી, આવી રીતે તમારા ખુદના વિડીયો અપલોડ કરતા રહેજો. તો મિત્રો, ઘણી બધી કોમેન્ટ અત્યારે હાલના વિડીયોની અંદર પણ મેં તમારા માટે લીધી છે અને હજુ પણ કોમેન્ટો ઘણા લોકોની અંદર આવેલી છે. આપણે બધા લોકોની ચેનલો અત્યારે ચેક કરવાની ચાલુ છે, પણ કોઈ લોકોની ચેનલ રહી જાય છે તો મિત્રો વિનંતી કરું છું મિત્રો કે ફરીવાર કોમેન્ટ કરજો, જેથી તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ હું તમને જણાવી શકું. કારણ કે ઘણા લોકોની ચેનલ બાકી રહી પણ જતી હશે, કારણ કે ઘણી બધી કોમેન્ટો આવે છે, તમે જોતા હશો અને બધી કોમેન્ટો આપણે ચેક કરી શકતા નથી. અને જે લોકોની અમુક વાર ચેનલ આવી ગઈ છે એમને પણ વિનંતી છે કે ફરીવાર તમે કોમેન્ટ નહીં કરતા, જેથી તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ હોય તો બીજા લોકોનો પણ હું નંબર લઈ શકું. કારણ કે બધા એક જ વ્યક્તિને આપણે દરેક વખત ચેનલ ચેક કરી લઈએ તો બીજા લોકોનો પણ વારો નથી આવતો. એટલે ખાસ વિનંતી છે કે બધા લોકોનો વારો આવી જશે, બસ તમે કોમેન્ટ જોતા રહેજો, જેથી તમને પ્રોબ્લેમ ના આવે. એક ભાઈએ કોમેન્ટ કરેલી છે કે એક કલાક બગાડ્યો તોય મારી કોમેન્ટ નથી આવી. તો દરરોજ કોમેન્ટ કરું છું ભાઈ, અને ટોયા ચેનલ છે. તો ભાઈ મેં ગઈકાલે વિડીયોની અંદર પણ તમારી ચેનલની મુલાકાત કરી લીધી છે, વીરુ વોઇસ તમારી ચેનલનું નામ છે. પણ આ બીજા વિડીયોની અંદર ફરી હું ફરીથી કહું છું, તો વિનંતી છે કે ઉપરા ઉપર કોમેન્ટ ના કરો. તો આગળની કોમેન્ટ છે, તમારો ખૂબ ખૂબ આભાર.
તો અત્યારની હાલની કોમેન્ટ છે મિત્રો, ઘણા હજુ પણ લોકોની, ઘણા બધા લોકોની કોમેન્ટો આવી રહી છે, તો ખાસ વિનંતી છે. તો આગળની ચેનલ છે જય જોગમાયા ઓફિશિયલ. ભાઈ ખૂબ ધન્યવાદ, ચેનલ ચેક કરી અને મેસેજ કર્યા તેના બદલ આપ્યો નહીં. તો ખૂબ ખૂબ ઘણા મેસેજ કર્યા તેનો જવાબ આપ્યો નહીં. ભાઈ ચેનલની અંદર મુલાકાત તો લગભગ મેં તમારી કરી જ હશે, કોઈ બાકી રહ્યું નહીં હોય. તમારી ચેનલનું નામ છે જય જોગમાયા ઓફિશિયલ અને 3800 તમારા સબસ્ક્રાઈબ છે અને વિડીયો તમે અપલોડ કર્યા છે 497. તો વિડીયો બધા સારા જ છે, તમારા ખુદના જ છે, કોમેડી છે, એની અંદર અલગ અલગ બધા વિડીયો છે ભાઈ. તો ખાસ થંબનેલ સુધારો, તમે જે વિડીયો ઊભી સાઈડમાં અપલોડ કરો છો એની આડી સાઈડમાં અપલોડ કરો, જેથી તમને વ્યૂઝ વધારે મળે. તો આગળની કોમેન્ટ છે યુટ્યુબ ચેનલ ચેક કઈ રીતે મોનોટાઇઝિંગ કરવી. તો હવે એના માટે તમારે 4000 વોચ ટાઈમ બનાવવા પડે છે. લાલુ દાયરા ચેનલનું નામ છે. 4000 વોચ ટાઈમ અને 1000 સબસ્ક્રાઈબ બનાવવા પડે છે અને ઓરિજિનલ યુટ્યુબની અંદર આપણે વિડીયો અપલોડ કરીએ ત્યારે આપણી ચેનલ મોનોટાઇઝેશન થાય છે. તો આગળની કોમેન્ટ છે ગોહિલ જય તાનસનબા બુટ ભવાની માતાજી ભજન ગીત ચેનલ છે, બરાબર છે તો કહેજો. તો તમારી ચેનલમાં અમે આવી ગયા છે, બુટ ભવાની માતાજી ગીત ભજન લખેલું છે ચેનલનું નામ અને 243 સબસ્ક્રાઈબ છે તમારા, 212 તમે વિડીયો અપલોડ કર્યા છે અને વિડીયો તમારા ખુદના છે બેન, ખૂબ સરસ આવી રીતે અપલોડ કરતા રહેજો. પણ જે ફોટાઓ છે માતાજીના એવા ઓછા અપલોડ મતલબ યુઝ કરો, તમારા ખુદના ફોટા રાખશો ને તોય પણ વિડીયો તો તમારી ચાલવાની જ છે. આખા વિડીયોની અંદર એક જ ફોટો નહીં લગાવતા. તમારી ચેનલનું નામ છે બુટા ભવાની, બુટ ભવાની છે, માફ કરજો, બુટ ભવાની માતાજી ગીત ભજન ચેનલનું નામ તમે આપ્યું છે, તો વાંધો નથી, તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નહીં આવે, બસ વિડીયો અપલોડ કરતા રહેજો. રમેશભાઈ સારું બતાવો છો, તમને આગળ વધો ભાઈ, તમારો બધાનો ખૂબ ખૂબ સપોર્ટ છે. તો ખૂબ ખૂબ આભાર. ભરત રબારી 8599, તો ભાઈ તમારી ચેનલની મુલાકાત અમે લેવા આવી ગયા છે. 165 તમારા સબસ્ક્રાઈબ છે, 71 તમે વિડીયો અપલોડ કરેલા છે, જેની અંદર તમે my channel Bharat Rabari તો કઈ ટાઈપના વિડીયો બનાવ્યા છે, કારણ કે વિડીયોની અંદર ખાસ તમે પોસ્ટર બરોબર લગાવેલા નથી, જેથી કાંઈ ખબર નથી પડતી શેના વિશે તમારા વિડીયો છે. બાકી વિડીયો તમારા ખુદના અપલોડ કરજો, જેથી તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે. કોઈ પણ જગ્યાએથી વોટ્સએપ કે ફેસબુકમાંથી ડાઉનલોડ કરીને ના મૂકતા. અમારી ચેનલ મોનોટાઇઝેશન થશે કે નહીં?
તો તમારી ચેનલ લોફી સોંગ છે, તો ગમે ત્યારે તમને કોપીરાઇટ આવી શકે છે લોફી સોંગની અંદર ખાસ કરીને, અને રિયુઝ કન્ટેન્ટ પણ ભાઈ આવી શકે છે, કારણ કે કોઈ પણનું ગીત આપણે લઈએ ને તો આપણને પ્રોબ્લેમ તો આવવાની છે જ, એ નક્કી છે, એમાં કંઈ ફરક પડવાનો છે જ નહીં. તો આગળની કોમેન્ટ આપણે જોઈએ. ખૂબ સરસ ભાઈ, આપ સારી માહિતી આપો છો. તો તમારી ચેનલનું નામ છે મિત માહી, 232 તમારા સબસ્ક્રાઈબ છે અને તમે 140 શોર્ટ વિડીયો અપલોડ કરેલા છે અને લોંગ વિડીયો પણ છે, જેમાં શોર્ટ વિડીયો તમારે વધારે છે અને લોંગ વિડીયો ઓછા છે, અને બધા ખેતીવાડીના જ વિડીયો ખાસ કરીને છે, એટલે કોઈ વાંધો નથી, વિડીયો ખાસ અપલોડ કરતા રહેજો, કોઈ પ્રોબ્લેમ તમારી ચેનલની અંદર નહીં આવે. તો આગળની કોમેન્ટ છે મુકેશ ડોડિયા 3925, મારી ચેનલમાં સબસ્ક્રાઈબ નથી વધતા. તો સબસ્ક્રાઈબમાં એવું છે કે જ્યાં સુધી આપણા વિડીયોમાં વ્યૂઝ વધારે ન મળે ત્યાં સુધી આપણને સબસ્ક્રાઈબ પણ નથી મળતા. એટલે વિડીયો એવી બનાવો કે લોકોને ગમે, લોકો જોવે અને આપણને સબસ્ક્રાઈબ કરે. તો આગળની કોમેન્ટ છે, ખૂબ સરસ માહિતી આપો છો ભાઈ, વિનોદ પંડ્યા ઓફિશિયલ, ખૂબ ખૂબ આભાર. મારી બે ચેનલમાં વિડીયો કોપીરાઇટ આવે છે, શું કરું ભાઈ? તો તમે એક જ વિડીયો એક બંને ચેનલની અંદર અપલોડ કરતા હોય ને તો પ્રોબ્લેમ તમારે પણ આવવાની છે, ભલે તમારી ખુદની ચેનલ હોય તોય. અને કોપીરાઇટ ક્યારે આવે કે જ્યારે ગીત બીજી ચેનલમાંથી આપણે લીધેલું હોય અથવા બીજી ચેનલની અંદર અપલોડ થઈ ગયેલું હોય કોઈ પણ જગ્યાએ, અને એ ગીત આપણી ચેનલની અંદર આપણે અપલોડ કરીએ તો આપણને કોપીરાઇટ 100% આવે. આગળની કોમેન્ટ છે, જય માતાજી, સરસ કામ છે તમારું, ખૂબ ખૂબ આભાર. આગળની કોમેન્ટ છે, મેં થંબનેલ બનાવતા આવડતું નથી. ભાઈ થંબનેલ બનાવવા માટે મેં યુટ્યુબની અંદર આપણી ચેનલની અંદર વિડીયો બનાવેલા છે. થંબનેલ કઈ રીતે બનાવવાનું તમારે ચેક કરવા જવું પડશે ખાલી. આગળની કોમેન્ટ છે, મારી યુટ્યુબ ચેનલ પરથી વિડીયો થોડા ડિલીટ કરી દીધા છે તો કોઈ પ્રોબ્લેમ નહીં થાય? કોઈ વાંધો નથી, કોઈ બીજાની વિડીયો તમે ભૂલથી ડિલીટ કરી દીધી છે તો તમે એને આરામથી ડિલીટ કરી શકો છો, કોઈ વાંધો આવશે નહીં, પણ તમારા ખુદના કન્ટેન્ટ તમે અપલોડ કરજો. આગળની કોમેન્ટ છે, ચેનલ તપાસ કરજો. તો તમારી ચેનલનું નામ છે NK Chauhan vlog છે. તો ભાઈ તમે સબસ્ક્રાઈબ ખાલી 7 જ છે ને 13 વિડીયો તમે અપલોડ કર્યા છે, તો કોઈ વાંધો નથી, ખૂબ સારું. આવી રીતે જ આવા જ થંબનેલ રાખજો જેથી તમને કોઈ વાંધો ના આવે, પણ વિડીયો તમારા ખુદના અપલોડ કરજો, કોઈનું અંદર ગીત કે અંદર મિક્સ નહીં કરતા. તો આજે મિત્રો આપણે ઘણા બધા લોકોની ચેનલની મુલાકાત કરી લીધી છે. કોઈ લોકો રહી ગયા હોય તો ખાસ વિનંતી છે કે ચેનલમાં જઈને કોમેન્ટ કરજો મિત્રો. નેક્સ્ટ વિડીયો 100% 2 દિવસમાં આવી જશે અને તમારી ચેનલની મુલાકાત પણ થશે. અને વિડીયો પૂરી જોશો તો તમને ખબર પડશે કે અમારી ચેનલની મુલાકાત લીધી છે કે નહીં. તો વિડીયોને આગળ શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને.